નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના 2025 વિશે આપણે ચર્ચા કરવાના છીએ. જો મિત્રો, તમે ખુદનો બિઝનેસ શરૂ કરવા માંગતા હોય અને તમારી પાસે પૈસા જ ન હોય તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. સરકારની જે pradhan mantri mudra yojana છે એના અંતર્ગત તમને લોન મળશે. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને એ બતાવીશ કે તમને કેટલી લોન મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે જેવી ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. હવે મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરશું કે આપણે કયા કયા મુદ્દાઓ આ વિડીયોમાં કવર થશે તેની આપણે સૌપ્રથમ માહિતી લઈ લઈએ. તો સૌપ્રથમ આપણે જોશું મિત્રો કે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના શું છે. ત્યારબાદ આપણે જોશું કે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના હેઠળ લોન આપવાનો હેતુ શું છે. ત્યારબાદ મિત્રો, આ યોજનાનો લાભ કોને કોને મળશે તેની પણ ચર્ચા કરશું. સાથે સાથે આપણે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના માટે કયા કયા વ્યવસાય માટે લોન આપવામાં આવશે તેની પણ ચર્ચા કરીશું. આ ઉપરાંત મિત્રો, આપણે આ યોજના હેઠળ તમને મળવાપાત્ર સહાય વિશે આપણે ચર્ચા કરીશું, તેમજ આ યોજના અંતર્ગત લોન પર વ્યાજ દર શું છે તેની ચર્ચા કરશું. છેલ્લે મિત્રો, આપણે એ પણ જોશું કે આ યોજના અંતર્ગત તમારે લોન લીધા પછી તેને પરત કરવાનો સમયગાળો કેટલો હોય છે અને પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના હેઠળ મળવાપાત્ર આપણે લાભો વિશે પણ ચર્ચા કરીશું. આ ઉપરાંત મિત્રો, આપણે આ યોજનાનો લાભ તમને ક્યાંથી મળશે, તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમારે અરજી કેવી રીતે કરવી અને તમારે ઓનલાઈન અરજી કરવા માટે કઈ રીતે તમે ઓનલાઈન અરજી કરી શકશો વગેરે જેવી ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે જોશું કે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના શું છે. તો પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજનાની શરૂઆત આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 8 એપ્રિલ 2015ના રોજ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના હેઠળ દેશના જે નાગરિકો પોતાના વિવિધ પ્રકારના વ્યવસાય શરૂ કરવા માગે છે તેમને આ યોજના હેઠળ રૂપિયા 50,000થી લઈ અને રૂપિયા 20 લાખ સુધીની લોન આપવામાં આવે છે. હવે મિત્રો, આ યોજના હેઠળ લોન આપવાનો હેતુ શું છે? તો પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજનાનો મુખ્ય હેતુ દેશના એવા નાગરિકો કે જેમને પોતાનો વ્યવસાય સ્થાપવા માગે છે પરંતુ રૂપિયાના અભાવે તેઓ પોતાનો રોજગાર સ્થાપિત કરી શકતા નથી, તેથી સરકાર દ્વારા આ યોજના હેઠળ લોન આપવામાં આવે છે, જેથી નાગરિકો પોતાનો વ્યવસાય શરૂ કરી શકે અને પોતે આત્મનિર્ભર બની શકે છે. હવે મિત્રો, આ યોજનાનો લાભ કોને કોને મળશે? તો લાભાર્થી ભારત દેશનો મૂળ નિવાસી હોવો જોઈએ. લાભાર્થીની ઉંમર 18 વર્ષથી વધુ હોવી જોઈએ. અરજદાર કોઈપણ બેંકમાં ડિફોલ્ટર ન હોવો જોઈએ. લાભાર્થીનો ક્રેડિટ સ્કોર સારો હોવો જોઈએ.
હવે મિત્રો, કયા કયા વ્યવસાય માટે લોન આપવામાં આવે છે? તો દુકાનદાર વિક્રેતાઓ, કૃષિ ક્ષેત્ર, હસ્તકલા, ટ્રક માલિકો, વ્યાપાર વિક્રેતા, ખાદ્ય ઉત્પાદન ઉદ્યોગ, નાના ઉત્પાદકો, સમારકામની દુકાનો, સેવા આધારિત કંપનીઓ, સ્વરોજગાર ઉદ્યોગ સાહસિકો, વાહન ખરીદવા માટે વગેરે જેવા માટે તમને મિત્રો લોન મળે છે. હવે મિત્રો, આપણે જોશું કે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજનાના કેટલા પ્રકાર છે અને તેના હેઠળ મળવાપાત્ર સહાય. તો મિત્રો, પહેલાં ત્રણ પતા પ્રકાર, પરંતુ હમણાં એક ચોથો પ્રકાર પણ માર્કેટમાં આવ્યો છે. તો સૌ પ્રથમ છે શિશુ લોન, ત્યારબાદ છે કિશોર લોન, ત્યારબાદ છે તરુણ લોન અને ત્યારબાદ છે તરુણ પ્લસ લોન. જ્યારે મિત્રો તમારે 50,000 સુધીની લોન જોતી હોય ત્યારે તે લોન શિશુ લોનમાં કન્સિડર થશે અને તમને 50,000 સુધીની લોન આપવામાં આવશે. જ્યારે તમારે લોનની રકમ 50,000થી લઈ અને 5 લાખ સુધીની હશે ત્યારે તે લોન કિશોર લોન કહેવાશે. જ્યારે તમારી લોન 5 લાખથી લઈ અને 10 લાખ સુધીની હશે ત્યારે તે લોન તરુણ લોનમાં આવશે અને જ્યારે તમારે 10 લાખથી લઈ અને 20 લાખ સુધીની લોનની જરૂર હશે ત્યારે તમને તરુણ પ્લસમાં લોન આપવામાં આવશે. આમ મિત્રો, તમે રૂપિયા 50,000થી લઈ અને રૂપિયા 20 લાખ સુધીની લોન તમે વ્યવસાય શરૂ કરવા માટે લઈ શકો છો. હવે મિત્રો, આપણે એ જોઈશું કે આ યોજના અંતર્ગત લોન પર વ્યાજ દર શું હશે. તો આરબીઆઈના માર્ગદર્શિકા મુજબ મુદ્રા લોન ઉપર તમારે વ્યાજબી વ્યાજ દરો વસૂલવામાં આવશે અને માસિક 1%થી વધુ ન હોય તેવું તમારામાં વ્યાજ વસૂલવામાં આવશે. એટલે કે મિત્રો, આપણે માનીએ કે મહિનાનું 1% હોય એટલે વર્ષનું 12% વ્યાજ ઓલમોસ્ટ તમને જોવા મળશે. હવે મિત્રો, આપણે જોશું કે આ યોજના અંતર્ગત લોન લીધા પછી પરત કરવાનો સમયગાળો કેટલો છે. તો પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના હેઠળ જે લોન તમે લેવામાં આવો છો તેને પરત કરવા માટે તમને 12 મહિનાથી લઈ તમને 60 મહિના સુધીનો સમય આપવામાં આવે છે. એટલે કે તમને 5 વર્ષ સુધીનો તમને સમય આપવામાં આવે છે. હવે મિત્રો, આ યોજના હેઠળ મળવાપાત્ર લાભો. તો આ યોજના અંતર્ગત દેશના કોઈપણ નાગરિકને વ્યવસાય શરૂ કરવા માટે લોન મળશે. આ યોજના હેઠળ મળવાપાત્ર લોનની કોઈપણ ગેરંટી વગર લોન મળશે. તો મિત્રો, આ મુદ્દો છે તે તમારા માટે બેસ્ટ સાબિત થશે, કારણ કે તમને કોઈપણ ક્રેડિટ કે કોઈપણ ગેરંટી વગર તમને આ યોજના અંતર્ગત તમને લોન આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ તો એસસી, એસટી, લઘુમતી વર્ગના લોકોને પણ વિશેષ વ્યાજ દરે મુદ્રા લોન આપવામાં આવે છે. દેશના તમામ આવક પેદા કરતી પ્રવૃત્તિમાં રોકાયેલી નાની અથવા તો સૂક્ષ્મ પેઢીઓને પણ મુદ્રા લોન મેળવી શકે છે. આ યોજના હેઠળ મળતી લોનમાં કોઈ ચાર્જ લાગશે નહીં અને લોનની ચૂકવણીનો સમયગાળો પણ વધારી શકાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે કોલ લેટર ફ્રી લોન બેંકો, એનબીએફસી દ્વારા લેનાર પાસેથી કોઈ કોલ લેટર અથવા તો સિક્યુરિટીની જરૂર રહેતી નથી. મહિલા ઉદ્યોગ સાહસિકો માટે ખાસ પ્રકારના રાહત દરો પણ તમને મળશે. Term loan, working capital loan અને ઓવરડ્રાફ્ટ જેવી સુવિધાનો પણ તમે ઉપયોગ કરી શકો છો.
હવે મિત્રો, પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજનાનો લાભ તમને ક્યાંથી મળશે? તો મિત્રો, અહીં મેં બધા બેંકોના નામ આપેલા છે. તે બેંકમાંથી તમે કોઈપણ એક બેંકમાંથી તમે લોન લઈ શકો છો, અથવા તો મિત્રો, જેટલી પણ રાષ્ટ્રીયકૃત બેંકો છે તે તમામ બેંકોમાંથી તમે લોન લઈ શકો છો. હવે મિત્રો, આ લોન લેવા માટે કયા કયા દસ્તાવેજ જરૂર હોય? તો તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ, તમારું કાયમી સરનામુંનું પ્રૂફ, ત્યારબાદ તમારે આવકવેરાનું રિટર્ન, 3 વર્ષની તમારે બેલેન્સ શીટ, વ્યવસાય અને સ્થાપનાનું પ્રમાણપત્ર, અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને મોબાઈલ નંબર જે તમારા બેંક એકાઉન્ટ સાથે લિંક હોવા જોઈએ. હવે મિત્રો, આ યોજના અંતર્ગત તમારે ઓફલાઈન અરજી કેવી રીતે કરવી? તો પ્રધાનમંત્રી મુદ્રા લોનમાં તમારે લોન મેળવવા માટે ઓનલાઈન કે ઓફલાઈન બે રીતે તમે અરજી કરી શકો છો, પરંતુ જ્યાં સુધી બને ત્યાં સુધી તમારે ઓફલાઈન એટલે કે બેંકમાં જાતે જઈને જ લોન માટે અરજી કરવી તમારા માટે સરળ રહેશે. તેથી તમને આના વિશે પૂરેપૂરી માહિતી મળશે અને તમારા માટે સરળ રહેશે. પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજનાનો લાભ તમે કોઈપણ બેંકમાંથી મેળવી શકો છો. આ લોન મેળવી એટલી બધી સરળ છે કે તમે લોન માટે અરજી કર્યા પછીના લોન માટેના જે નાણાં છે તમને 2 કલાકમાં જ આપવામાં આવે છે, જે તમારા બેંક એકાઉન્ટમાં આવી જાય છે. એટલે કે જ્યાં સુધી બને ત્યાં સુધી તમે બેંકમાં જાતે જઈ અને અરજી કરી દો. હવે મિત્રો, આપણે એ પણ જોઈ લઈએ કે તમારે જો ઓનલાઈન અરજી કરવી છે તો તમે કઈ રીતે કરી શકો છો. તો ગૂગલમાં તમારે સૌપ્રથમ જઈ અને પીએમ મુદ્રા લોન યોજના ટાઈપ કરવાનું રહેશે, જેમાં સર્ચ રિઝલ્ટમાંથી તમે પ્રધાનમંત્રી મુદ્રા લોનની અધિકૃત વેબસાઇટ તમારી સામે આવશે, અથવા તો મિત્રો, તમે www.mudra.org.in નામની વેબસાઇટ પણ ઓપન કરી શકો છો. હવે મિત્રો, અહીં તમે આવી જશો ત્યારબાદ તમારું નામ, સરનામું, મોબાઈલ નંબર, કેવાયસી વગેરે જેવી વિગતો તમારે ફોર્મ સાથે ભરવાની રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ લગાવી અને તમારે અપલોડ કરવાનું રહેશે અને તમારે ફોર્મને સબમિટ કરવાનું રહેશે. બેંક દ્વારા વધારાની પ્રક્રિયા પૂર્ણ કરશે અને તેમાં બેંક વાઇઝ અલગ અલગ જે પણ પ્રક્રિયા હશે તે બેંક પોતાની રીતે પૂરી કરશે. ત્યારબાદ તમે જે પસંદ કરેલ બેંકના ડોક્યુમેન્ટ છે તે તમને તમારા ડોક્યુમેન્ટને ચકાસણી કરશે અને તમારા ડોક્યુમેન્ટને વેરિફિકેશન થઈ ગયા બાદ તમને જે પણ લોન તમે માગેલી છે તે તમારે લોનની રકમ તમારા બેંકના ખાતામાં જમા કરવામાં આવશે. મિત્રો, તમારા માટે બેસ્ટ એ જ રહેશે કે તમે ઓફલાઈન આ યોજનાની માહિતી માટે તમે બેંકમાં જાઓ અને બેંકમાં તમે ફોર્મ ભરી અને ઓફલાઈન અરજી કરી દો. ઓફલાઈન અરજી કરવી તમારા માટે અહીં સરળ રહેશે. હવે મિત્રો, હેલ્પલાઇન નંબર પણ અમે તમને આપીએ છીએ. તો હેલ્પલાઇન નંબર છે 1800 180 1111 અથવા તો મિત્રો, 1800 110001. મિત્રો, આ તમે હેલ્પલાઇન નંબરનો પણ યુઝ કરી શકો છો.
હવે મિત્રો, જે વારંવાર પૂછાતા પ્રશ્નો છે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ છીએ. તો પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત આપણે કેટલી લોન મળે છે? તો મિત્રો, પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના અંતર્ગત પહેલાં તમને 10 લાખ સુધીની જ લોન મળતી હતી, પરંતુ હવે નવા પરિપત્ર મુજબ તમને 50,000થી લઈ અને 20 લાખ સુધીની તમને લોન મળે છે. ત્યારબાદ મિત્રો, કે આ જે તમે લોન લીધેલી છે તેનો પરત કરવાનો સમય કેટલો છે? તો તે મિત્રો 12 મહિનાથી લઈ અને 60 મહિના સુધી, એટલે કે તમને 5 વર્ષનો સમયગાળો આપે છે. મિત્રો, આ યોજના અંતર્ગત તમને લોન પાસ થવાનો સમયગાળો કેટલો હોય છે? તો મિત્રો, આ યોજના અંતર્ગત લોન પાસ થવાની પ્રોસેસિંગ સમય 24 કલાકની હોય છે. હવે મિત્રો, પ્રધાનમંત્રી મુદ્રા યોજનાનું ફોર્મ ઓનલાઈન ભરી શકાશે? હા મિત્રો, ભરી શકાશે. તેના માટેની મેં તમને અહીં વેબસાઇટ આપેલી છે, અથવા તો www.mudra.org.in આ નામની વેબસાઇટ તમે ઓપન કરી શકશો. તો મિત્રો, આ યોજના અંતર્ગત વ્યાજનું દર કેટલું હોય છે? તો માસિક 1%થી વધુ ન હોય, અથવા તો આપણે માની લઈએ કે માસિક 1% હોય તો વર્ષનું 12% જેટલું તમારે વ્યાજ ચૂકવવાનું રહેશે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી મેં તમને સમજાવી તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. તો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી રિપ્લાય આપશે. અને જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.